તો Junagadh માં લીલી પરિક્રમાની કડક નિયમોને લઈને ઉતારા મંડળે વન મંત્રીને રજૂઆત કરી છે. કડક નિયમોના કારણે ભાવિક ભક્તોને અગવડતા પડશે તેવી રજૂઆત ઉતારા મંડળ તરફથી કરવામાં આવી છે. પ્રાંત અધિકારી ચરણસિંહ ગોહિલ અને ફોરેસ્ટ અધિકારીએ ઉતારા મંડળના હોદ્દેદારો અને પ્રતિનિધિઓ સાથે ખાસ બેઠક કરીને તેમની રજૂઆતોને ધ્યાનમાં લીધી છે. સફાઈને લઈને આ વખતે કડક નિયમોની જોગવાઈ કરવામાં આવી છે, જેને લઈને ઉતારા મંડળે રજૂઆત કરી છે. લીલી પરિક્રમા દરમિયાન વીસ લાખથી વધુ ભાવિક ભક્તો આવે છે, ત્યારે આ વખતે સફાઈ માટે ખાસ એજન્સીઓને જવાબદારી સોંપવામાં આવી છે. સાફ સફાઈના નામે ઉતારા મંડળને હેરાન ન કરવામાં આવે તે માટેની રજૂઆત કરવામાં આવી છે. પ્રાંત અધિકારીએ ઉતારા મંડળની રજૂઆતોને ધ્યાનમાં લઈને સહકાર આપવાની પણ ખાતરી આપી છે.
સિક્યુરિટી પોઈન્ટથી કોઈ પણ જે વસ્તુઓ હોય છે એ બધાનું ચેકિંગ થશે, એમાં સહકાર આપે, બાકી કોઈ બિનજરૂરી કનડગત કરવામાં આવતી નથી. આ ઉપરાંત જે કર્મચારીઓ છે એમના બાબતે, વર્તન બાબતે પણ ખાતરી આપી છે કે પરિક્રમાર્થીઓ અને આપણા જે ઉતારા મંડળના વ્યક્તિઓ છે તમામ સ્ટાફ ખૂબ વિવેકપૂર્ણ વર્તન કરશે અને એમની સાથે ખૂબ સારી રીતે વ્યવહાર કરશે અને સામે એ લોકોને પણ સહકાર આપવા માટે આપણે જણાવ્યું છે. અને ખાસ કરીને ઉતારા મંડળો અને અધિકારીઓ, કર્મચારીઓ આ એકબીજા સાથે સંકલન સાથે તો પરિક્રમાર્થીમાં જે આવે છે એમની ખૂબ સારી રીતે આપણે સેવા કરી શકીએ.
પરિક્રમાર્થીના રસ્તા ઉપર જે કાંઈ અમારા એંસી થી વધારે અન્નક્ષેત્રો છે, બધાના પ્રતિનિધિઓને આજે હાજર રાખવામાં આવ્યા અને એક મુદ્દાની વાત કરવામાં આવી કે ભાઈ, શું કામ કનડગત કરો છો, શું કામ ચેકપોસ્ટ ઉપર વાહનો તમે ઊભા રાખી દો છો, સીધું સામાન ભરેલા સામાન પણ તમે ઊભા રાખી દો છો, પ્લાસ્ટિક અને દૂધની થેલીઓ પણ લઈ જવા દેતા નથી, પ્લાસ્ટિકની છાસની થેલીઓ લેવા, સીધું સામાન જે પ્લાસ્ટિકમાં પેકિંગ હોય છે એ લઈ જવા નથી દેતા. તો એનું એક વર્તમાન પરિસ્થિતિમાં એક અધિકારીઓ દ્વારા બાંયધરી આપવામાં આવી છે, વચન આપવામાં આવ્યું છે કે અમે કોઈ પણ જાતના સીધું સામાનને નહીં રોકીએ, દૂધની થેલીઓને નહીં રોકીએ, છાસની થેલીઓને નહીં રોકીએ, મીઠાની થેલીઓને નહીં રોકીએ, આવા જે નાની નાના પેકિંગો પ્લાસ્ટિકમાંથી કોઈ પણ જાતનું અમે નહીં રોકીએ એવું અધિકારીઓ દ્વારા અમને વચન આપવામાં આવ્યું છે, બાંયધરી આપવામાં આવી છે. હવે જોવાની વાત એ છે કે આ બાંયધરી કેટલા હદ સુધી પડાય છે.